ડુંગરા ઉપર આ જગ્યા ઉપર જ્યાં હોળી પકટાવવામાં આવે છે અને અહીંયા એવું કહી રહ્યા છે કે મુંબઈ સુધીના લોકોને અહીંથી દર્શન થાય છે આ એક જે અહીંયા પકટાવવામાં આવે છે બરાબર છે માતાજીનું મંદિર છે અને દર્શન કરવી અને જાણીએ તેમનો ઇતિહાસ ક્યાં ચાલ તો નવા લોકેશનમાં નવા વિડીયોમાં આપણે આવી ગયા છીએ હાલ હું આવી પહોંચ્યો છું જ્યાં કમળામાંના દર્શન કરવા માટે જ્યાં કમળાજી માનો મારી વાત છે તમે જોવો કમળા કમળાઇ માતાજીનો ડુંગરો છે હાલ કાલે કમળા ઉતાણી છે એટલે કાલે અહીંયા મેળો ભરાય છે તો અહીંયા દૂર દૂરથી ભક્તો મતલબ અહીંયા મેળો ભરાય છે દર્શન કરવા આવે છે અહીંયા કમળા ઉતાણી અહીંયા ઉજવવામાં આવે છે કાલે ઉજવવામાં આવે છે તો સારા ટાઈમ વેસ્ટ નહીં કર્યો આપણે જોઈએ જલ્દી છે આપણે ફટાફટ કમળા માતાજીને દર્શન કર્યું જાણીએ તેમનો ઇતિહાસ તો જતા ટાઈમ વેસ્ટ નહીં કર્યું જલ્દી આપણે ફટાફટ નીકળવી અને સફત કરો જલ્દી છે મંદિર ઉપર પહોંચી ગયો છો આનથી જોવો નીચે જોવું હોય ને તો ધૂંધળું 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 દેખાય ખા અને મંદિર છે અહીંયા એટલું જ દૂર છે બાકી આ જોવો અહીંયા પાલતાણા ડેમ છે આ બધું ધૂંધળું ધૂંધળું જાય ખાય એટલે ઉસાઈ ઉપર આ ડુંગરો છે આ બધી ચારે બાજુ છે ને ચારે બાજુ ચારે બાજુ ડુંગરો છે તો ચાલો આપણે જલ્દી છે આપણે મંદિરમાં દર્શન જય શ્રી કમળામાં શક્તિપીઠ અહીં મંદિરનો બોર્ડ છે અહીં બાજુમાં ભોજન લઈ છે અહીંયા ભોજન માટે અને અહીંયા એક જેટ સામે એમની શાનું રસોડું છે શાને એવું બનાવાય રસોઈને એવું બનાવાય રસોડું છે ને અહીંયા મા લખેલું છે અને એની સામે જ એક જેટ છે એના મંદિર છે અહીંયા મંદિરનું કામ જે ચાલું છે બરાબર આ મંદ ડુંગરો ગુસ્સો કેટલો છે હું બતાવતો અને છે ને સામે દૂર દૂર છે ને રસ્તા જે નાના આમ થા બતાવે છે નાના નાના રસ્તા બતાવે વિચાર કરો કેટલું ઊંધો છે તો પહેલાં તો આપણે માતાજીના દર્શન કરીએ પછી આપણે આગળ જોઈએ આંબલીનું ઝાડ છે સુંદર એમની ઉપર મંદિર બનાવવામાં આવ્યું છે આંબલીની ઝાડ ઉપર અહીંયા માતાજી એવું કહી રહ્યા છે કે માતાજી અહીંયા આંબલી કાપવાની ના મારે છે એટલા માટે તો અહીંયા કમળામાંનું મંદિર છે ખૂબ મજા આવે એવું મંદિર છે પહેલાં આપણે દર્શન કરી લેવી પછી તેમનો શું ઇતિહાસ છે અહીંયા કમળા માતાનો એ પણ આપણે જાણીએ પહેલાં આપણે દર્શન કરી લેવી તો અહીંયા બાપુ પણ છે જે અહીંયા પૂજાપાઠ કરે છે એ તો એમને પણ આપણે પૂછીએ હમણાં વિશે જે આપણને ઇતિહાસ બતાવે આંબલીનું ઝાડ છે ખૂબ સુંદર મજાનું છે પાલીતાણા તાલુકાનું કદમગીરી ગામ જિલ્લો ભાવનગર આ ડુંગરનું નામ છે કોળાંબુ અને ગામનું નામ છે કદમગીરી કમલા હા માતાજીનું નામ કમલાઈ માતાજી છે મહાલક્ષ્મીનું ઉદ્ગમ સ્થાન વિષ્ણુ ભગવાનને વરવા માટે માતાજીએ તપસ્યા કરી હતી હજારો વર્ષ તપસ્યા કર્યા પછી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થયા અને માતાજીએ વિષ્ણુ ભગવાનને સાથે લગ્ન કર્યા આ એ સ્થાન કારણ કે લક્ષ્મીજી પહેલાંનું આ સ્થાન છે લક્ષ્મીજીનું પહેલું સ્વરૂપ કમલા એટલે લક્ષ્મીજીનું પહેલું સ્વરૂપ વિષ્ણુ ભગવાનને વરવા માટે માતાજીએ પોતાના જમણા પગમાંથી ભાગ અગ્નિ પેટાવી અને એમાં પ્રજ્વલિત થઈ અને લક્ષ્મી સ્વરૂપે પ્રગટ થયા એ આ સ્થાન જેના રૂપે અહીંયા મોટા મોટું પર્વ સુદ ચૌદશ કમલા ઉતાસણી જેને કહેવામાં આવે છે અને હજારો લાખોની સંખ્યામાં અહીં યાત્રિકો આવે છે અહીં ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સરસ રીતે અન્નક્ષેત્ર ભોજનાલય કાયમ માટે ત્રણસો ને પાસઠ દિવસ ચલાવવામાં આવે છે ચા પાણીની વ્યવસ્થા પણ અહીં રાખેલી છે અને ફાગુણસુદ ચૌદશના દિવસે અહીં કમળા માતાજીનું પ્રાગટ્ય દિવસે લાખથી દોઢ લાખ અંદાજીત માણસો આવે છે હરેકને ફળા ફળની વ્યવસ્થા હોય છે લચ્છીની પણ વ્યવસ્થા હોય છે એવું અનેક અને કમલા માતાજી એટલે લક્ષ્મીજીનું પહેલું સ્વરૂપ ગણવામાં આવે અગ્નિમાં સ્વરૂપ અગ્નિ સ્વરૂપ ધારણ કરી અને વિષ્ણુ ભગવાનને વર્યા એટલે અહીંયા આપણે એ ઉજવણી રૂપે કમલા ઉતાવવામાં આવે અહીંયા બધા છે ને અહીંયા ફોટા પડાવવા માટે આવે છે અહીંયા જે ભક્તો આવે છે એ બધા અહીંયા ફોટા પડાવે તમે કંઈક ને કંઈક જોયો છે ફોટામાં બરાબર છે તો અહીંયા સામે પાલીતાણાનો ડુંગરો છે ડેમ છે જો કેમ કે અત્યારે છે ને ધૂંધળું ધૂંધળું છે ને કંઈ બતાતું નથી પણ અહીંયા છે અને અહીંયા એવું છે કે બજરંગદાસ બાપા પણ અહીંયા પૂજા કરવા માટે આવી ગયેલા છે જ્યારે જીવતા તારે એવું ઇતિહાસ બોલે એવો ને ત્યાર પછી હવે આપણે જાવી જ્યાં હોળી દહન થાય છે બરાબર છે આ એ જગ્યા છે અહીંયા હોળી પકટાવવામાં આવે છે આવડ્યા જગ્યા ઉપર અને અહીંયા દૂર દૂર મતલબ દેખાય છે હમણાં એક ભાઈ વાત કરતા હતા કે ઠેઠ મુંબઈ સુધી દેખાય છે એટલે અહીંયા પકડાવવામાં આવે તો ઠેઠ મુંબઈથી જે લોકો જોવે એમને પણ આ દર્શન થાય છે અને દર્શન કરે છે તો આવડી એ જ જગ્યા છે જ્યાં માની હોળી પગટાવવામાં આવે છે તો આપણે એમના પણ દર્શન કરીએ આવી રીતના માહોલ છે જો આવી રીતના તૈયારી કરવામાં આવેલી છે ને અહીંયા કાલે છે આજે નથી એટલે હું એક દી આગો આવી ગયો છું એટલે કાલે અહીંયા દહણ થાય કાલે સાંજે અને પ્રોગ્રામ પણ છે અહીંયા તો અહીંયા ખૂબ મજા આવે એવું છે તો પહેલાં આપણે દર્શન કરી લઈએ ને અહીંયા બગીચા પણ છે અહીંયા જે લોકો ચાલીને આવવું હોય તો એ બગીચા છે અહીંયા હો પણ એટલે આંધી સિદ્ધ માતે મંદિર પાંચ હોય એ બાજુની સાઈડમાં છે ને અહીંયા ગુફા છે તો આપણે ગુફામાં દર્શન કરી અહીંયા પહેલાં ગુફાની અંદર જઈ જાય ખૂબ નાની ઊંચી છે પણ ખૂબ સુંદર મજાની છે જો અહીંયા મતલબ અહીંયા તપસ્યા કરેલી છે એવું જાણવા મળ્યું મને આ ગુફા છે આપણે એમના પણ દર્શન કરી લઈએ પછી તો ભલ ગમે તો લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો હું મળું નવા વિડીયોમાં નવા લોકેશનની છે ત્યાં સુધી બાય બાય ને અહીંયા રાતે પ્રોગ્રામ રાખેલો છે તો તમને સામે નીચે પ્રોગ્રામ છે આમ કેમ કે હવાર હવારમાં ધૂંધળું ધૂંધળું દેખાય ને એટલે બતાવે નહીં ના પ્રોગ્રામ રાખેલો છે ના તે જ છે તો અહીંયા કાર્યક્રમ છે પણ કાલ સાંજે છે કોણ કોણ કલાકાર આવે હું પોસ્ટર મળશે તો અહીંયા સાઈડમાં લગાડી દઈ અને અહીંયા છે જે રસ્તો છે આવો અહીંયા આવવો ખૂબ મજા આવે એવું થાય શાંત વાતાવરણ છે તો લાઈક કરો હજી બધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી જલ્દી સબસ્ક્રાઈબ કરો લાઈક કરો હું મળું નવા વિડીયોમાં ત્યાં સુધી બાય બાય